Jambusar circuit house ખાતે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એઆઈસીસી નિરીક્ષક સંજય દત્તજીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. સંગઠન સૃજન અભિયાન બેઠકમાં congress સમિતિના દરેક અગ્રણી કાર્યકરોને છેવાડાના ગામડામાં ઘરે ઘરે કોંગ્રેસની વિચારધારા રજૂ કરવા, સંગઠન મજબૂત બનાવવા અને સંગઠનમાં કઈ રીતે કાર્ય કરવું જેથી સંગઠન મજબૂત થાય અને આગામી ચૂંટણીમાં congress પક્ષ વધુ મજબૂત બની જંગી બહુમતીથી જીત મેળવી શકે તે માટે માર્ગદર્શન અને સંગઠન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. દરેક કાર્યકરે મતભેદ ભૂલી એક થઈ સંગઠન મજબૂત કરવા અપીલ કરાઈ હતી. આ બેઠકમાં જીપીસીસી નિરીક્ષક પીડી વસાવા, ગ્યાસુદ્દીન શેખ, નિલેશ પટેલ, પ્રભાતસિંહ સોલંકી, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, તાલુકા પ્રમુખ શરદસિંહ રણા, નરેન્દ્ર પટેલ, શહેર પ્રમુખ ઇરફાન પટેલ, મહેશભાઈ પટેલ, શકીરભાઈ મલેક, મુસ્તાકભાઈ કારભારી, કરણ સિંધા, કલ્પેશ પટેલ, કેતન મકવાણા, મહેબૂબ કાકુજી, અનવર બાપુ, નીલકંઠ સિંધા, ભૂપેન્દ્ર ડાયમા, અનીશ વકીલ, યતીન પટેલ સહિત હાજર રહ્યા હતા.
નિરીક્ષક તરીકે ભરૂચ જિલ્લાના જંબુસર વિધાનસભામાં અમે આવેલા છીએ. અહીંયા congress પાર્ટી કઈ રીતે મજબૂત થાય, રાહુલજી નેમ છે કે મારો નાનો કાર્યકરને સાંભળવામાં આવે એ શું કહે છે અને આગામી પાર્ટી સંગઠનની રણનીતિ આગામી ઇલેક્શનમાં બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં જે રાહુલ ગાંધીએ સંસદમાં કીધું કે સરકાર બનાવેંગે, એ સરકાર લાવવા માટે આજે નીચેના સંગઠન બૂથ કેવી રીતના મજબૂત થાય, બૂથથી લઈ અને જિલ્લા સમિતિ સુધી મજબૂતીકરણ આવે અને સીધો જિલ્લા સમિતિનો અવાજ એઆઈસીસી સુધી, રાહુલજી સુધી જાય એના માટેની કવાયત થઈ રહેલી છે. અને સંગઠન આગામી દિવસોમાં ચોક્કસ ગુજરાતનું એક મોડલ પ્રોજેક્ટ મોડલ લીધેલું છે અને આખા દેશમાં આ રીતે પાયલોટ પ્રોજેક્ટ કરી ગુજરાતમાં અને આખા દેશમાં એ લાગુ કરશે. અને અભિયાનના ભાગરૂપે આજે દરેકની સેન્સ લેવામાં આવશે અને આગામી સંગઠનમાં બૂથથી લઈ અને જિલ્લા સમિતિ સુધી કઈ રીતે કામગીરી થાય એની દરેક કાર્યકર નાનામાં નાના સાંભળવામાં આવશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.